સ્વચ્છ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત, જનરલ હોસ્પિટલ નડિયાદ ખાતે ઓબેસિટી ક્લિનિકનો પ્રારંભ. ખેડા જિલ્લાના નાગરિકોને મેદસ્વીતા, ડાયાબિટીસ અને હાઇપરટેન્શન અંગે મફત તપાસ અને માર્ગદર્શન ઉપલબ્ધ. મેદસ્વીતા, ઓબેસિટી આજના આધુનિક સમયની એક ગંભીર સમસ્યા છે, જે અનેક રોગોનું મૂળ બની શકે છે. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને અને જનસમુદાયમાં જાગૃતિ લાવવાના ઉદ્દેશ્યથી જનરલ હોસ્પિટલ નડિયાદ ખાતે સ્વચ્છ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત તારીખ 10 મે 2025થી વિશેષ ઓબેસિટી ક્લિનિકની શરૂઆત કરવામાં આવી છે. આ ક્લિનિકમાં આવનાર દરેક દર્દીને નિઃશુલ્ક સેવાઓ આપવામાં આવશે, જેમાં વજન અને ઊંચાઈનું માપન, બીએમઆઈ તપાસ, ડાયાબિટીસની તપાસ અને હાઇપરટેન્શનની તપાસ કરી દર્દીની સમસ્યા મુજબ વિશેષ માર્ગદર્શન આપવામાં આવે છે. વધુમાં ક્લિનિકમાં કાઉન્સેલર દ્વારા તેઓને મેદસ્વીતાથી થતા બીપી, ડાયાબિટીસ, હૃદયની તકલીફ તથા અન્ય રોગો વિશે સમજણ તથા માર્ગદર્શન આપવામાં આવે છે અને ન્યુટ્રિશન આસિસ્ટન્ટ દ્વારા કયા પ્રકારનો ખોરાક લેવો, કેટલી કેલરીનો ખોરાક લેવો, જરૂર જણાય ત્યારે ડાયટ પ્લાન પણ બનાવી આપવામાં આવે છે. વધુ તપાસ માટે હોસ્પિટલના મેડિકલ ઓફિસર પાસે મોકલવામાં આવે છે તથા જરૂરિયાતવાળા દર્દીઓને ફિઝિયોથેરાપિસ્ટ પાસે કસરત શીખવા માટે મોકલી આપવામાં આવે છે. નડિયાદ સહિત સમગ્ર ખેડા જિલ્લાના નાગરિકો આ ક્લિનિકનો લાભ લઈ શકશે. તમામ સેવાઓ સંપૂર્ણપણે વિનામૂલ્યે પૂરી પાડવામાં આવશે. જનરલ હોસ્પિટલ નડિયાદ દ્વારા શરૂ કરવામાં આવેલી આ પહેલ ખેડા જિલ્લાના નાગરિકોના સ્વાસ્થ્ય સુધારવા અને મેદસ્વીતાથી થતા રોગોને અટકાવવા માટેનું એક મહત્વપૂર્ણ પગલું છે. આ પહેલ થકી સમાજના આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવવા અંગે જાગૃતિ આવશે અને સ્વચ્છ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતના સંકલ્પને સાકાર કરવામાં મદદ મળશે.